નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વિડીયો આપ સુધી પહોંચે. હવે મિત્રો, આરોપીનું કે કોઈ વ્યક્તિનું પોલીસ દ્વારા દોરડા વડે બાંધીને જાહેરમાં સરઘસ કાઢી શકાય? શું પોલીસને એવો અધિકાર છે કે આરોપીને જાહેરમાં દોરડા બાંધીને સરઘસ કાઢીને માર મારી શકાય છે? તો મિત્રો, જણાવી દઉં તમને, તો પોલીસને આવો કોઈ કાનૂની અધિકાર નથી કે પોલીસ આરોપીને દોરડા વડે બાંધીને જાહેરમાં સરઘસ કાઢીને તેને માર મારી શકે. આવું કોઈ આરોપીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે કે કોઈ વ્યક્તિનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તો તે વ્યક્તિ કે આરોપી કે તે વ્યક્તિના કે આરોપીના કુટુંબીજનો આવા અધિકારીઓ વિરુદ્ધ, એટલે કે જેમને જાહેરમાં સરઘસ કાઢ્યું છે તેવા અધિકારીઓ વિરુદ્ધ માનવ અધિકાર પંચમાં રજૂઆત કરી શકે છે અને આવા અધિકારી વિરુદ્ધ ફરિયાદ પણ કરી શકે છે. આ સિવાય માનવ અધિકાર આયોગ રાજ્યમાં અને નવી દિલ્હી ખાતે પણ છે. નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં આ ફરિયાદ કરવાની હોય છે, એટલે કે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢ્યું હોય તો તે અધિકારીઓ વિરુદ્ધ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં ફરિયાદ કરવાની રહે છે. અને આ ફરિયાદ જ્યારે કરવામાં આવે છે ત્યારે જે વ્યક્તિનું કે જે આરોપીનું દોરડા વડે બાંધીને સરઘસ કાઢવામાં આવેલું હોય તે સમયના ફોટો અથવા મોબાઈલની અંદર કોઈ વિડીયો શૂટિંગ કરેલું હોય તેવા પુરાવા રજૂ કરવાના હોય છે. ત્યારબાદ આ તમામ પુરાવાઓ રજૂ કરવાના રહે છે. આ સિવાય તમે કોર્ટમાં પણ ફરિયાદ કરી શકો છો. તો અને દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એક માનવ અધિકાર કોર્ટ હોય છે, તેમાં એક જજની નિયુક્તિ કરવામાં આવેલી હોય છે માનવ અધિકાર કોર્ટના જજ તરીકે. તો તમે એમાં પણ ડાયરેક્ટ ફરિયાદ કરી શકો છો અને તેમાં પુરાવા રજૂ કરી યોગ્ય કાર્યવાહી આવા અધિકારીઓ વિરુદ્ધ કરી શકાય છે. કારણ કે કોઈ પણ અધિકારીને આવો જાહેરમાં સરઘસ કાઢવાનો અધિકાર નથી અને માનવ અધિકાર આયોગમાં આવી ફરિયાદ થઈ શકે છે, તેમજ ડીજીપી શ્રીને પણ ફરિયાદ થઈ શકે છે, જેથી કરીને આવા અધિકારીઓ વિરુદ્ધ ડિપાર્ટમેન્ટલ એક્શન પણ લેવાય છે અને તેમને સર્વિસમાં બઢતીના, પ્રમોશનના લાભો મળતા હોય તે અટકાવી શકાય છે અને તેમના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થઈ શકે છે. તો મિત્રો, કોઈ પોલીસ અધિકારી કે કોઈ પોલીસ કોઈ આરોપીને પકડીને દોરડા વડે બાંધીને તેને જાહેરમાં સરઘસ કાઢે છે કે જાહેરમાં માર મારે છે, તો તેવા અધિકારીઓ વિરુદ્ધ માનવ અધિકાર પંચ તેમજ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં તે વ્યક્તિઓ વિરુદ્ધ, એટલે કે તે અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ થઈ શકે છે. અને જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ટોની અંદર પણ એક માનવ અધિકાર કોર્ટ હોય છે, જેમાં એક જજની નિયુક્તિ કરવામાં આવેલી હોય છે, જેને માનવ અધિકાર કોર્ટના જજ તરીકે ઓળખવામાં આવે છે. તેમની સામે પણ તમે ડાયરેક્ટ ફરિયાદ કરી શકો છો અને પોલીસના વડા ડીજીપીને પણ તમે આ ફરિયાદ કરી શકો છો. પરંતુ આ ફરિયાદ કરતાં પહેલાં તમારે તમારું જે સરઘસ કાઢવામાં આવેલું છે તેના ફોટા અને મોબાઈલની અંદર કોઈ વિડીયો શૂટિંગ કરેલું હોય તો તે પુરાવા તરીકે તમારે રજૂ કરવાના રહે છે. અને આ પુરાવા રજૂ કરેથી તે અધિકારીઓને ડિપાર્ટમેન્ટલ એક્શન લેવરાય છે અને તેમને સર્વિસમાં બઢતીના, પ્રમોશનના લાભો મળતા હોય તો તે અટકાવી શકાય છે અને તેમની વિરુદ્ધ કાયદેસર કાનૂની કાર્યવાહી થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.